જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડ સામે લો કોલેજમાં ગ્રાઉન્ડમાં યોજાતી સહ્ય નવરાત્રીમાં શ્રી આશાદીપ વિકલાંગ કલ્યાણકારી ટ્રસ્ટના ઉપક્રમે ચોથા નોરતે દિવ્યાંગો માટે ખાસ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે આશાદીપ ટ્રસ્ટના હોદ્દેદારો, સહ્ય નવરાત્રીના પ્રણેતા રીટાબેન સંજયભાઈ જાની અને તેમની ટીમ દ્વારા સંકલન કરી દિવ્યાંગ વિશાળ એરિયામાં મન મૂકીને ગરબે ઘૂમી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.